નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 5/6/2024 ને વાર બુધવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો તેના પર એક નજર મારી લઈ તે પહેલાં વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, ઘંટીનો પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 5/6/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે સૌથી પહેલાં સુવા, જે છે 1000થી 2040. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2331 અને ઊંચો ભાવ છે 3118. પછી વરિયાળી, જે છે 900થી 6300 અને પછી આગળ છે જીરું, જે છે 4100થી 6400. અજમો, જેનો નીચો ભાવ છે 1200 અને ઊંચો ભાવ છે 3550. તલ સફેદ, જે છે 1800થી 3081. અને હવે છેલ્લે છે મેથી, જે છે 1130થી 1130. રાયડો 1051થી 1077.